VADODARAમાં આવાસ ફાળવણી ડ્રો પહેલા તંત્રની બેદરકારી સામે લાભાર્થીઓનો રોષ ફાટી નીકળ્યો હતો. VADODARA શહેરના વિવિધ વિસ્તારોમાં પ્રધાનમંત્રી આવાસ યોજના તથા રાજીવ આવાસ યોજના અંતર્ગત નવા બનેલા તેમજ હજુ સુધી ફાળવણી ન થયેલા આવાસોની કોમ્પ્યુટરાઇઝ ડ્રો દ્વારા ફાળવણી આવતીકાલે તારીખ અગિયાર ડિસેમ્બર ગુરુવારના રોજ કરવામાં આવનાર છે. આ ડ્રો સવારે દસ કલાકે આજવા રોડ સ્થિત પંડિત દીનદયાળ ઉપાધ્યાય નગર ગૃહ ખાતે યોજાશે. પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ ભાયલી ટીપી ફોર એફપી એકસો ચોત્રીસ, Sevasi T P one F P seventy one, Bhayli T P one F P one one six, Bhayli T P four F P ninety three, Bill T P one F P thirty five, Atladara Kalali race પાંચસો પંચ્યાસી, પાંચસો છ્યાસી સહિતની સ્કીમોમાં આવેલા આવાસો તેમજ રાજીવ આવાસ યોજના હેઠળ Sayajipura T P two F P forty five, Tandalja T P twenty four F P fifty two અને કલ્યાણનગર ખાતેના નવા બનાવવામાં આવેલા અથવા ખાલી ઈડબ્લ્યુએસ પ્રકારના આવાસોની ફાળવણી થવાની છે. પરંતુ આ ડ્રો પ્રક્રિયા પહેલાં જ કોર્પોરેશનની એફોર્ડેબલ હાઉસિંગ યોજનામાં સંકળાયેલા અધિકારીઓની ગંભીર બેદરકારી સામે આવી છે. ઈડબ્લ્યુએસ આવાસ યોજનાના ડ્રો બાબતે લાભાર્થીઓને તંત્ર દ્વારા ગેરસમજ ઊભી થાય તેવા મેસેજ મોકલવામાં આવ્યા હતા. એક મેસેજમાં ડ્રો તારીખ દસ ડિસેમ્બરના રોજ હોવાનું જણાવાયું હતું, જ્યારે બીજો મેસેજ બપોર બાદ આવ્યો તેમાં તારીખ અગિયાર ડિસેમ્બરના ડ્રો વિશે મેસેજ મોકલાયો. તારીખ દસ ડિસેમ્બરનો ડ્રો કેન્સલ થયો હોવાની સ્પષ્ટ જાણ કેટલાક લાભાર્થીઓને ન થતાં સયાજીનગર ગૃહ ખાતે આશરે પાંચસોથી વધુ લાભાર્થીઓ ઉમટી પડ્યા હતા. પોતાનો નોકરી ધંધો છોડીને આજની આવક જતી કરીને લોકો આવી પહોંચ્યા હતા, પણ આજે ડ્રો ન યોજાતા તમામ લાભાર્થીઓએ તંત્ર સામે પોતાનો રોષ ઠાલવ્યો હતો અને ભારે નારાજગી વ્યક્ત કરી હતી. ઘણા સમયથી ડ્રો થતો નથી અને હવે ચૂંટણી સામે આવી હોવાના કારણે ડ્રો કરવામાં આવી રહ્યા છે એવા આક્ષેપો પણ લાભાર્થીઓ દ્વારા કરાયા હતા. લોકોએ જણાવ્યું હતું કે પોતાનું ઘર મેળવવું દરેક વ્યક્તિનું સ્વપ્ન હોય છે. લોકોએ પૈસા ભર્યા છતાં તંત્રની બેદરકારીના કારણે મકાન માટે હેરાનગતિ સહન કરવી પડી રહી છે. આવી સ્થિતિથી ઊભી થયેલી સમસ્યાઓની જાણ થતાં VADODARA શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિક જોશી પણ સ્થળ પર આવ્યા હતા અને લાભાર્થીઓની વ્યથાને સમજવાનો પ્રયાસ કર્યો હતો. સયાજીનગર ગૃહ ખાતે તંત્ર વિરુદ્ધ સૂત્રોચ્ચાર સાથે લોકોનો રોષ જોવા મળ્યો હતો. આવાસ યોજનામાં પારદર્શિતા અને યોગ્ય આયોજનની માંગ સાથે લાભાર્થીઓએ જવાબદાર અધિકારીઓ સામે કાર્યવાહી કરવાની માંગ ઉઠાવી છે.
મારું નામ અમર રમેશ વાઘ છે. હું માં રહું છું, મહારાજાનગર બાજુ.
શેના માટે આવ્યા છે આજ બધા?
આ અમારો ડ્રો હતો, મેં બી ફોર્મ ભર્યો હતો બે હજાર બાવીસમાં. હવે એ એના પૈસા બી કંઈ મળતા નહીં. લોકો આશાના લીધે પૈસા માંગતા નહીં કે ભાઈ આપણું મકાન મળશે. પ્રાઇવેટમાં લેવાનું એના કરતાં સરકારીમાં આપણે મકાન લઈએ. લોકો એવું વિચાર કરે કે ભાઈ ચાર હજાર પાંચ હજારનો હપ્તો છે, આપણે આરામથી ભરી શકીએ છીએ. અને આ લોકો એમાં બી અમારા બે વર્ષથી પૈસા લઈને બેઠા છે અને મકાનોના ઠેકાના છે નહીં, મકાન તો હાલતા નહીં. બે હજાર બાવીસમાં અમે લોકોએ ફોર્મ ભર્યો હતો અને બે હજાર પચીસ ચોવીસમાં મકાન હાલવાના હતા અને પચીસમાં તો આ લોકો, નવાઈની વાત એ છે કે પચીસમાં બે હજાર પચીસમાં તો ડ્રો કરે છે.
તો મકાન ક્યારે મળશે તમને? આશા શું છે?
મકાન હવે આશા તો અમારે છે, મળશે એવી આશા તો છે, પણ ક્યારે મળશે એનું કંઈ ઠેકાણું નહીં. પણ ઇલેક્શન નજીક આવે છે એટલે અમારી આશા વધી છે કે ભાઈ ઇલેક્શન પહેલાં મળી જશે.
આ આજે VADODARA કોર્પોરેશને અહીંયા સવારે બધાને મેસેજ કરેલા ગઈકાલે કે ડ્રો રાખેલો છે ઈડબ્લ્યુએસના મકાનોનો. તો ઈડબ્લ્યુએસના મકાનો લઈને આજે લોકો ગામડેથી બધા બહારથી, સિટી બહારથી ને બધે આવ્યા હતા પોતાનો ધંધો રોજગાર છોડીને અહીંયા આવ્યા. એટલે કોર્પોરેશને પહેલાં તો કોઈને કશું બેસાડેલું નહોતું, પછી આવીને સીધું ડાયરેક્ટ જ એવું કહી દીધું કે ડ્રો અમે કેન્સલ કરેલો છે, અહીંયાથી બીજી જગ્યાએ શિફ્ટ કરેલો, અહીંયા એક પ્રોગ્રામ જીપીએસ સ્કૂલનો રાખેલો છે, એટલે થોડું મિસઅન્ડર અલા પણ કેવી મિસઅન્ડરસ્ટેન્ડિંગ, તમે બે બે પ્રોગ્રામ આપી દો છો એક જ જગા પર, એટલે તમારી ભૂલ પ્રજાએ ભોગવવાની. અને મજાક લોકોએ બે બે ત્રણ ત્રણ વર્ષ પહેલાંના ફોર્મો ભરેલા, વીસ વીસ હજાર કરોડો રૂપિયા ભર્યા, એમના જ પૈસા તમે વાપરીને મકાનો બનાવો છો, એમાંય પાછા ઠેકાના નહીં ને આવું મજાક કરો થોડી ચાલે. અને ઉપરથી હોશિયારી તો જો, એ લોકો એવું અમને એક બેંકવાળા મળ્યા, એમને તો એવું કીધું કે અમને હોમ લોન માટે બોલાય એટલે અહીંયા ડ્રો લાગે એટલે હોમ લોનનું અમારું સેટિંગ થઈ જાય, આવું ચોખ્ખું કીધું. વિચાર કરો એટલે કેટલું બધું સેટિંગ ચાલતું હશે વીએમસીની અંદર, વિચાર કરી લો તમે. અને આ મજાક કરી રહ્યા છે પ્રજા જોડે, પ્રજા હેરાન થાય, ધંધો રોજગાર છોડીને પોતાનું કામ ધંધો, નાના બાળકોને ઘરે છોડીને અહીંયા ભાગીને આવ્યા કે પોતાનું એક સપનાનું ઘર મળશે, પણ સપનાના ઘરની જોડે બી મજાક કરી છે કોર્પોરેશન. એટલે કંઈ વિચારવા જેવી વાત, કોર્પોરેશન આડેધડ નિર્ણય લઈ રહ્યું છે, કોઈ કહેવાનું નથી, નેતાગીરી નિષ્ફળ છે સંપૂર્ણ VADODARA શહેરની, એટલે અધિકારીઓ પર કોઈ જાતની પાબંદી રહી નથી, મન ફાવે એવા કામ ધંધા કરી રહ્યા છે આ લોકો.